તાલુકા તાલુકાથી આવી રહ્યા છે મોટા સમાચાર સુરત જિલ્લાના મોવા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીને ફરી એકવાર માર પડ્યો તાલુકા પંચાયતના સભ્ય પરિમલ પટેલે ફરી એકવાર ટીડીઓ પ્રકાશ માહલાને માર્યો માર અગાઉ નવેમ્બર માસમાં પણ પરિમલ પટેલ દ્વારા ટીડીઓ પ્રકાશ માલાને માર મારવામાં આવ્યો વારંવાર ટીડીઓ પ્રકાશ માલાને પરિમલ પટેલ દ્વારા વારંવાર માર મારવામાં આવી છે બપોરના સમયે ટીડીઓ પોતાની ઓફિસમાં હાજર હતા તે દરમિયાન બની ઘટના ટીડીઓના ચેમ્બરમાં ટીડીઓ પ્રકાશ માલાનું શર્ટ ફાડી નાખી પરિમલ પટેલ દ્વારા ધીકાામુકીનો માર મારવામાં આવ્યો ટીડીઓ પ્રકાશ માલા દ્વારા મોવા પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ સતત વિવાદોમાં રહેતા ટીડીઓ પ્રકાશ માલા અંગે અનેક તર્કવિતર્ક સર્જાયા

આ આ દરોજ સાંજના સાંજના સવા ચાર વાગ્યાની આસપાસ તાલુકા પંચાયતની કચેરીમાં કામ કરતા ટીડીઓ શ્રી પ્રકાશભાઈ ચંદુભાઈ મહાલા ના ઓફિસમાં તેમની ઓફિસની અંદર કામ કરતા હતા આ દરમિયાન પરિમલ પટેલ નામનો વિષમ જે અંદર એની ચેમ્બરમાં ઘૂસી અને ટીડીઓશ્રીને માર મારેલ છે અને જેની મારમારી મારી તેઓ નાસી છૂટ્યો છે એટલે એની એ બાબતે ટીડીઓશ્રીની અમે ફરિયાદ દાખલ કરવામાં આવી છે માર મારી નાસી ચૂટેલ ઇસમ જે પરિમલ પટેલ જેને શોધખોળ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે સર પણ આ જ ઘટના બની હતી જે હા આમાં અગાઉ પણ એને આ રીતે જ ટીડીઓ ચેમ્બરમાં ઘૂસી અને એને માર માર્યો હતો અને આ વખતે પણ એને આ રીતની કામગીરી ગુનો કર્યો છે એ બાબતે જી અત્યારે આરોપી પોલીસ દ્વારા પકડેલ છે કે શોધખોળ એને અમે અલગ અલગ ટીમ બનાવી અને તપાસની તજવીજ હાથ ધરેલ છે જે પણ જે મળી આવે તો તમને જાણ કરીશું